શિનોર તાલુકાના સાધલી ખાતે આવેલ મનન વિદ્યાલયમાં ચોરીનો બનાવ, ચોરો દ્વારા શિનોર પોલીસને ખુલ્લો પડકાર ફેંક્યો. શિનોર તાલુકાના સાધલી મુકામે આવેલ મનન વિદ્યાલયમાં તારીખ પંદરમી મોડી રાત્રિ અને તારીખ સોળની વહેલી સવારે વિવિધ સદરના આશરે રૂપિયા ચાર લાખ સાડત્રીસ હજાર સાતસોની રાત્રિના જાણભેદો દ્વારા ચોરી કરી શિનોર પોલીસને પડકાર ફેંકેલ છે. ચોરો સીસીટીવીમાં કેદ થયેલ છે. વડોદરા જિલ્લામાં વિવિધ કાર્યક્રમોથી નામના પ્રાપ્ત કરેલ સાધલી મુકામે આવેલ મનન વિદ્યાલયમાં તારીખ પંદરમી ડિસેમ્બરની મોડી રાત્રિ અને સોળની વહેલી સવારના રોજ મુખ્ય ઓફિસનું તાળું કાપી ઓફિસ તથા એકાઉન્ટની ઓફિસ પર રાખેલ જુદા જુદા સાધના જેમ કે શિક્ષણ ફી, યુનિફોર્મ ફી, પુસ્તકો અને સ્ટેશનરી, ચિલ્ડ્રન બેંક, ગાડી ભાડા, વાર્ષિક પ્રોગ્રામ બચત, ફનફેર, ગૌશાળા બચત, કેન્ટીન ફી, ડ્રો, વીસી અને પરચુરણ મળીને કુલ રૂપિયા ચાર લાખ સાડત્રીસ હજાર સાતસોની ચોરી ચોરો દ્વારા ચોરી કરવામાં આવી છે. ઓફિસના સીસીટીવી કેમેરામાં માથે ધાવડા ઓઢીને રૂમાલ બાંધેલા ચોરો કેદ થયેલ છે. સવારે શાળામાં આવેલ આચાર્ય શ્રી અમીષાબેન પંડ્યાને ઓફિસનું તાળું કપાયાની જાણ થતાં સ્થાનિક પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી. શિનોર તાલુકો હાલ ગુનાખોરી માટે નામચીન બનેલ છે. ગત તારીખ નવમી નવેમ્બરના રોજ સેગવા પોઈચા મુકામે એકના ડબલ કરનાર ટોળકી દ્વારા બોડેલીના વેપારીના રૂપિયા ત્રીસ લાખની ઉઠાંતરી કરી હતી. ત્યારબાદ ચાલુ મહિનામાં તારીખ નવમી ડિસેમ્બરના રોજ શિનોર પાસેથી ફેસબુક ફ્રેન્ડ બનાવી વડોદરાના સિનિયર સિટીઝન પાસેથી રૂપિયા સાત લાખની ઉચાપતનો ગુનો, હની ટેપનો ગુનો શિનોર પોલીસ મથકે નોંધાયો હતો. તારીખ અગિયારમી ડિસેમ્બર દિવેર સુરા સમદ વચ્ચે રૂપિયા છ લાખના લાઇટના થાંભલા ઉપરથી વિદ્યુત તારની ચોરીની જાણવા જોગ નોંધ અને આજે તારીખ સોળ ડિસેમ્બર મનન વિદ્યાલયમાંથી રૂપિયા ચાર લાખ સાડત્રીસ હજાર સાતસોની ચોરીના ગુનો પોલીસ દફતરે ચડેલ છે. જ્યારે અન્ય નાની મોટી ઉઠાંતરી ચોરીઓ જે શિનોર પોલીસ દફતર નોંધાયેલ નથી. આમ શિનોર પોલીસ સ્ટેશન હાલ ચર્ચામાં છે.
ગઈકાલ રાત્રે તારીખ સોળ ડિસેમ્બર બે હજાર પચીસ અંદાજિત એકથી દોઢના અરસામાં ત્રણ ઈસમો દ્વારા અમારી ઓફિસમાં ચોરીની ઘટના ઘટેલ છે, જેની અંદાજિત રકમ ચાર લાખ સાડત્રીસ હજાર છે, જે હજુ પણ વધી શકે એવી છે. આ ઘટનામાં અમે પોલીસને જાણ કરી દીધેલી છે, જ્યાં પોલીસે તેના સીસીટીવી લઈને લઈ ગયા છે, અમારી પાસેથી બધી માહિતી લઈને ગયા છે. ચોરો ઝડપથી જલ્દીથી પકડાઈ જાય એવી અપેક્ષા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.